ગજેરાએ પ્રતિક્રિયા આપી. સુરતમાં ભાજપના પૂર્વ MLA અને પાટીદાર અગ્રણી ધીરુ ગજેરાની સોશિયલ મીડિયા પોસ્ટ વાયરલ થઈ છે અને પોસ્ટ કરીને ધીરુ ગજેરાએ નારાજગી વ્યક્ત કરી છે. કહ્યું કે સમાજની વાત સમાજમાં જ રહેવી જોઈએ, ઘરની વાત ઘરમાં જ રહેવી જોઈએ. આપણે સમાજની સમસ્યાઓ માટે લડવાનું છે, સમાજની સમસ્યા બનવા માટે નહીં. વધુમાં કહ્યું કે સમાજના આગેવાનો અંદરો અંદર નિવેદનો કરે તે યોગ્ય નથી.
જે થાય છે તે તદ્દન બંધ થવા જોઈએ. સમાજના માણસોને એક થઈને આજે રાજ્ય અને દેશની અસંખ્ય સમસ્યાઓ છે, ખેડૂતોની છે, શિક્ષણની છે, કુરિવાજોની છે, અંધશ્રદ્ધાની છે, અનેક સમસ્યાઓ છે. તો સમાજના આગેવાનોને પોતાને, હું તો એટલું માનું છે, દરેક સમાજના આગેવાનોને સંયમ રાખીને આ સમસ્યા પોતાના અંદરની વાત અંદરમાં જ, ઘરની વાત ઘરમાં રાખીને સુલઝાવવી જોઈએ. જાહેરમાં સ્ટેટમેન્ટ બંધ થવા જોઈએ અને સમાજના દરેક અગ્રણીએ એક થઈ અને આજે જે સમાજની સમાજ, ખેડૂતો પણ આજે પીડાય છે, વિદ્યાર્થીઓ પીડાય છે, ગામડાનો માણસ, તે સામાજિક બધી જ સમસ્યાઓ, અસંખ્ય સમસ્યાઓ છે. એ સમસ્યાનો સામનો કરવા માટે દરેક સમાજના માણસોએ એક થઈને એ સામનો કરવો જોઈએ.